કમોસમી વરસાદ ખેડૂત તો ચિંતામાં જ છે પણ શું સરકાર શું કરી રહ્યું છે કારણ કે જો સરકારને સહાય વાત કરવામાં આવે તો તે સર્વે કરી રહ્યા છે અને સર્વે કરવા પણ તેમના મંત્રીઓને મોકલે તો તેમના મંત્રીઓને તો ભાઈ ખેતરોના પાકમાંથી વાસ આવે છે અને હવે આ સમગ્ર ઘટનાને લઈને ગોપાલ ઇટાલિયા વાર ખુલીને સામે આવ્યા છે અને તેમણે મંત્રીમંડળ સહિત જે આ ઘટના બની હતી તેને લઈ અને પ્રહાર કરતા કહ્યું છે કે નવ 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 દિવસ જ સારું લાગે ત્યારે શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ તેની વાત આ વિડિયોમાં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા

વારે આવી ગયા છે આમી બનવા આવી ગયા છે જેનું અત્યારે ટેકાની જરૂર છે સંવેદનાની સાથ સહકારની જરૂર છે ત્યારે અમારા બંને નેતાઓ આજે ગુજરાત આવી ગયા છે હું એ બંને નેતાઓનું સ્વાગત કરું છું છેલ્લે આપણે જોયું કે ગુજરાતમાં તમામ કેપીએમસી માર્કેટિંગ યાર્ડની અંદર ભાજપ સમર્થિત માણસો ખુલ્લે આમ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે

કોઈના પગ ન બગડે એટલે બૂટ પહેર્યા છે આવું શું કામ કરવું છે એના કરતા ના જાવ તો સારું છે પણ ખેતરે જાવ તો એવી રીતે ન જાવ કે ખેડૂત નું અપમાન થાય ખેતરે જઈને એમ કેવું કે વાસ આવે છે મારા પગ બગડશે એ તો ખેડૂત નો અપમાન છે ખેડૂતની તો જિંદગી બગડી ગઈ છે અને તમને તમારા પગ બગડેની ચિંતા થાય છે તમને તમારે વાસ આવે ની ચિંતા થાય એટલે આ નવા નવા જે કાંઈ મંત્રીઓ બન્યા છે નવા નવ દિવસ આપણે ત્યાં કહેવત છે પારેવાના પગ પાંચ રાતા આ નવા નવા બન્યા છે એટલે હમણાં ફરશે પણ ખેડૂતોના ખેતરે ન જાવ અને કે સરકારના પરિપત્રોની ચટણી બનાવી થાય છે સરકાર ડર જો હોત

બધે જ વિસાવદર વાળી ખાવા દરેક લોકો વર્ષોથી જે ભાજપના ડર થી દબાઈ ગયા હતા ડરી ગયા હિંમત હારી ચુક્યા હતા આત્મવિશ્વાસ ગુમાવી હતા બધી જનતા ને બધા થશે તો વાળી થશે એટલે હજારો લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આ કરે મને દેવાથી ખેડૂત નું ભલું થતું હોય તો મારી ડોકી મળી નાખો ગાળે શું કોંગ્રેસ વાળા બધા જાહેર વિનંતી કરું છું કે આવો ભાઈ મારી નાખો ગોપાલ ઇટાલિયા એટલે તમારે ખેડૂતોનું તમારું બે નું એવું થોડું હોય

हिंदी में पंचायत के हमारा प्रमुख सर आ, कल पंचायत है अरविंद केजरीवाल और भगवत मान दोनों आ रहे हैं और किसानों को संबोधित करेंगे क्या क्या पूरा मामला कल